હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી સંબંધી જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક ત્રણસો તોતેર બે હજાર પચીસ છવ્વીસ સીનિયર કેમિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચના જાહેર કરવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો. ઉદ્યોગ અને વિભાગ હસ્તકના ખાતાના વડા કમિશનર શ્રી, ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ કમિશનરની કચેરી, ગાંધીનગર હસ્તકનું સીનિયર કેમિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગની કુલ એક જગ્યા માત્ર દિવ્યાંગ ઉમેદવારોથી ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. આ માટે તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસ ચૌદ કલાકથી તેર બે બે હજાર છવ્વીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક દરમિયાન ઓજસની વેબસાઇટ પર અરજી કરી શકાશે. અરજી કરવા માટે વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે, જેથી ઉમેદવાર દ્વારા અરજી પત્રકમાં ભરતા સમયે કોઈ ભૂલ કે ખોટી વિગતો દર્શાવવાનું ટાળી શકાય. અને ભરતી સંબંધિત તમામ માહિતી અહીં મિત્રો વેબસાઇટ આપેલી છે, તેમના પર મૂકવામાં આવશે, તો વેબસાઇટ જોતા રહેવી. ત્યારબાદ મિત્રો, ખાસ અગત્યની બાબત, ઓનલાઈન અરજી કરતી વખતે શૈક્ષણિક પ્રમાણપત્રો જેવા કે તમામ પ્રમાણપત્રો જેવા કે શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી લાગુ પડતી હોય તે તેમજ લાયકાતના અસલ પ્રમાણપત્રોને સાથે રાખીને ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેથી અરજી રદ થવાને પાત્ર બની ન શકે. ત્યારબાદ જગ્યાની વિગતો અહીં સ્પષ્ટ આપેલી છે. તો કુલ એક જગ્યાની ભરતી બહાર પાડવામાં આવેલી છે દિવ્યાંગ ઉમેદવારો માટે અને બી કેટેગરીના ઉમેદવારો માટે એક જગ્યાની ભરતી બહાર પાડવામાં આવેલી છે એચએસ કેટેગરીના ઉમેદવારો માટે, અને જગ્યામાં વધઘટ થઈ શકે છે. ત્યારબાદ ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે. અહીં મિત્રો, ખાસ પંદર બાર બે હજાર પચીસનો પરિપત્ર ક્રમાંક અહીં આપેલો છે. તે મુજબ નિયત થયેલ ફોર્મ વી ત્યારબાદ મિત્રો, અહીં દિવ્યાંગતા સંબંધી અગત્યની સૂચના આપેલી છે, તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે. વય મર્યાદાની વાત કરી તો તેર બે બે હજાર છવ્વીસના રોજ અઢાર વર્ષથી ઓછી નહીં અને સાડત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. તે ઉપરાંત અનામત છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષ, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષ અને અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ, અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષ. આ તમામ વયમર્યાદા પિસ્તાલીસ વર્ષની વયમર્યાદામાં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ ઓગણપચાસ હજાર છસોના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે અને અન્ય લાભો મળવાપાત્ર થશે.
અને ત્યારબાદ ઉમેદવારની સેવાઓ સંતોષકારક જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના ઓગણચાલીસ હજાર નવસોથી એક લાખ છવ્વીસ હજાર છસો લેવલ સાતના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, અહીં શૈક્ષણિક લાયકાતની વિગતો આપેલી છે, તો બેચલર ડિગ્રી કરેલા હોવા જોઈએ કેમેસ્ટ્રી વિષયમાં. અને ત્યારબાદ શૈક્ષણિક લાયકાત સંબંધી અગત્યની સૂચનાઓ પણ આપેલી છે. એક્સપિરિયન્સ સંબંધી, તો ખાસ મિત્રો, સૂચના વાંચી લેવાની રહેશે. કોમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન ધરાવતા હોવા, ગુજરાતી અને હિન્દી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. ત્યારબાદ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે સામાન્ય સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ વાંચી લેવાની રહેશે. ઈડબ્લ્યુ એસઈબીસીના ઉમેદવારોએ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ તેર બે બે હજાર સુધીમાં મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર પરિષ્ઠ ચાર મુજબનું ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. અને તેના વિકલ્પ સ્વરૂપે એક ચાર બે હજાર પચીસથી અરજી કરવાની છેલ્લી તારીખ તેર બે બે હજાર છવ્વીસ દરમિયાન કેન્દ્ર સરકારની નોકરીઓમાં અનામત માટે ભારત સરકારે ઠરાવેલ એનેક્સર એ મુજબના પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. ત્યારબાદ અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ ચૌદ બે બે હજાર ત્રેવીસથી તેર બે બે હજાર છવ્વીસ સુધીમાં મેળવેલો હોય તેવું એનેક્સર કે એસ અંગ્રેજી અથવા તો પરિષ્ઠ ગુજરાતી નમૂનામાં મેળવેલ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અને તેના વિકલ્પ સ્વરૂપે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના આવકના આધારે એક ચાર બે હજાર પચીસથી તેર બે બે હજાર છવ્વીસ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસના લાભ માટે ઇન્કમ એન્ડ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોય તેવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ રમતગમતની વિશે અગત્યની સૂચના આપેલી છે. વિધવા ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે. અને શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય તમામ લાયકાતો છે જે તેર બે બે હજાર છવ્વીસની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટરની જાણકારી સંબંધે ખાસ સૂચના આપેલી છે, તો અહીં મિત્રો, કોમ્પ્યુટર જાણકારી વિશે સૂચના તમામ વાંચી લેવાની રહેશે. અરજી કરવાની રીત મિત્રો, ત્રીસ એક બે હજાર છવ્વીસથી તેર બે બે હજાર છવ્વીસ દરમિયાન ઓનલાઈન અરજી કરી શકાશે. ઓજસની વેબસાઇટ આપેલી છે. ત્યારબાદ મિત્રો, અહીં ખાસ અગત્યની બાબત એ છે કે ફોટો અને સિગ્નેચરનું માપ છે, જે ફોટોનું માપ પાંચ સેમી ઊંચાઈ અને ત્રણ પોઈન્ટ છ સેમી પહોળાઈ, સિગ્નેચરનું માપ બે પોઈન્ટ પાંચ સેમી ઊંચાઈ અને સાત પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ રાખવી. ફોટો અને સિગ્નેચર અપલોડ કરવા માટે ફોટો અને સિગ્નેચર જેપીજી ફોર્મેટમાં પંદર કેબી સાઇઝથી વધારે નહીં તે રીતે સ્કેન કરીને સેવ કરવાના રહેશે અને ત્યારબાદ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો, અરજી કન્ફર્મ કરવા સંબંધી અગત્યની સૂચના આપેલી છે, તમામ સૂચનાઓ વાંચી લેવાની રહેશે. ત્યારબાદ મિત્રો, પરીક્ષા ફી, તો પરીક્ષા ફી અનામત વર્ગના એટલે દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ છે, તો ચારસો રૂપિયા પરીક્ષા ફી ભરવાની રહેશે અને પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત પરત મળવાપાત્ર રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું. અને ફી ભરવાની છેલ્લી તારીખ સોળ બે બે હજાર છવ્વીસ છે. ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન ફી ભરી શકાશે. ત્યારબાદ ફી ભરવા સંબંધી અગત્યની સૂચના આપેલી છે અને મંડળ દ્વારા કોઈપણ સંજોગોમાં અન્ય કોઈપણ રીતે લેટ ફી લઈને પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં અને ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લેવાની રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ અહીં મિત્રો સંપર્ક નંબર પણ આપેલો છે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો મિત્રો, પરીક્ષા પદ્ધતિ પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પાર્ટ એમાં નેવું ગુણના પ્રશ્નો અને પાર્ટ બીમાં એકસો વીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. ટોટલ મિત્રો બસો દસ પ્રશ્નોના બસો દસ ગુણ રહેશે અને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. એક ચતુર્થાંશ માર્ક્સ જે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ છે અને પ્રો રેટર મુજબ ગુણની ગણતરી કરવામાં આવશે. પરીક્ષાના આયોજન સંબંધી તો પરીક્ષાની તારીખ, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના અહીં વેબસાઇટ આપેલી છે મંડળની, તેમના પર મૂકવામાં આવશે. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારોને લહ્યો વળતર સમય માટે ખાસ સૂચનાઓ આપેલી છે. તો જે ઉમેદવારો વળતર સમય લહ્યાની સુવિધા મેળવવા માંગતા હોય તેમણે મિત્રો અહીં વેબસાઇટ આપેલી છે, તેમના પરથી વળતર સમયની સુવિધા અંગેનું નિયત નમૂનાનું ફોર્મ મેળવી લેવાનું રહેશે. ત્યારબાદ અહીં ઈમેલ એડ્રેસ આપેલ છે, તેમના પર ઈમેલ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો પરિણામની પ્રસિદ્ધિ અંગે ખાસ સૂચના આપેલી છે. તો પાર્ટ એ અને પાર્ટ બીનું સ્વતંત્ર અલાયદું ન્યૂનતમ ગુણવત્તા ધોરણ હશે, જેમાં પાર્ટ એમાં લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે પણ લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા છે અને ચાલીસ ટકા માર્ક કરતાં ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણ કોઈપણ રીતે અને કોઈપણ કેટેગરી માટે સ્વીકારવામાં આવશે નહીં. ત્યારબાદ પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવા સંબંધી અગત્યની સૂચના આપેલી છે. નિમણૂક સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ અગત્યની મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવાની રહેશે અને ત્યારબાદ મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો સીનિયર કેમિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ વર્ગનો સ્પર્ધાત્મક પરીક્ષાના કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ પણ સાથે સાથે જાહેર કરવામાં આપેલો છે. તો અભ્યાસક્રમ મિત્રો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં આપેલો છે. તો અભ્યાસક્રમ મિત્રો ખાસ અગત્યનો છે. તો અભ્યાસક્રમ મિત્રો એક વખત જોઈ લેવો જરૂરી છે. તો અહીં મિત્રો વિગતવાર અભ્યાસક્રમ ગુજરાતીમાં આપેલો છે. ભાગ અનો નેવું ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ, ગાણિતિક કસોટીઓના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ રહેશે. ત્યારબાદ ભારતના બંધારણ સંબંધી દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે અને વર્તમાન પ્રવાહોના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. તેમજ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના બંને ભાષાના દસ પ્રશ્નોના દસ ગુણ રહેશે. ત્યારબાદ મિત્રો ભાગ બનો અભ્યાસક્રમ અહીં આપેલો છે અને એકસો વીસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા. તો જેમાં રસાયણ વિજ્ઞાનની કેટલીક પાયાની સંકલ્પનાઓ સંબંધી પાંચ પ્રશ્નો, પરમાણુનું બંધારણ સંબંધી પાંચ પ્રશ્ન, તત્વોનું વર્ગીકરણ અને ગુણધર્મોમાં આવર્તિતા સંબંધી દસ પ્રશ્નો. ત્યારબાદ મિત્રો તમામ મુદ્દાઓ પણ આપેલા છે, પેટા મુદ્દાઓ, આલ્કલી અને આલ્કલાઇન અર્થ ધાતુઓ દસ પ્રશ્નો, ઉષ્મા ગતિશાસ્ત્ર જેમના સંબંધી પાંચ પ્રશ્નો, દ્રાવણ સંબંધી દસ પ્રશ્નો, ત્યારબાદ સંતુલન સંબંધી દસ પ્રશ્નો, રેડોક્સ પ્રક્રિયાઓ સંબંધી પાંચ પ્રશ્નો, વિદ્યુત રસાયણ સંબંધી પાંચ પ્રશ્નો, ઘન અવસ્થા સંબંધી દસ પ્રશ્નો પૂછવામાં આવશે. તત્વોની અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંતો અને પ્રક્રિયાઓ સંબંધી પાંચ પ્રશ્નો, રોજિંદા જીવનમાં રસાયણશાસ્ત્ર સંબંધી પાંચ પ્રશ્નો, પર્યાવરણીય રસાયણશાસ્ત્ર સંબંધી પાંચ પ્રશ્નો. ત્યારબાદ મિત્રો, વોલ્યુમેટ્રિક વિશ્લેષણ જેમના સંબંધી દસ પ્રશ્નો પૂછવામાં આવશે. તેમના પેટા મુદ્દાઓ મિત્રો અહીં ખાસ આપેલા છે, તો પેટા મુદ્દાઓ ખૂબ જ અગત્યના છે. ત્યારબાદ વિશ્લેષણાત્મક તકનીકો સંબંધી દસ પ્રશ્નો પૂછવામાં આવશે. ગુરુત્વમિતિ વિશ્લેષણ સંબંધી પાંચ પ્રશ્નો અને ઉપયુક્ત ક્ષેત્રમાં વર્તમાન વલણો અને તાજેતરની પ્રગતિઓ સંબંધી પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. તો આ મહત્વની સૂચના જાહેર કરવામાં આવેલ છે અભ્યાસક્રમ સંબંધી. અને ખાસ મિત્રો, પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ભારતનું બંધારણ વર્તમાન પ્રવાહ છે, જે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં, ગુજરાતી કોમ્પ્રિહેન્શન ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શન માત્ર અંગ્રેજી ભાષામાં જ રહેશે. તો અહીં મિત્રો, પાર્ટ બીના અભ્યાસક્રમ સંબંધી પણ સૂચના આપેલી છે. તો પાર્ટ બીનો પ્રશ્નપત્રનું માળખું છે, પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે, તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવાની છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત સિનિયર કેમિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ અંગે માત્ર એક જગ્યા માટે ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. તો પગાર ધોરણ પણ મિત્રો ચાલુ છે. જે દિવ્યાંગ ઉમેદવારો લાયકાત ધરાવતા હોય તેમણે મિત્રો ખાસ એપ્લાય કરવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.